નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદ હુમલાને લઈ હિંમતનગર સજ્જડ બંધ. સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગરના વેપારીઓએ સ્વૈચ્છિક આપ્યું છે બંધનું એલાન. લારી ગલ્લા પાછળના સહિત ધંધા રોજગાર બંધ પાડીને આતંકવાદ સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. વહેલી સવારથી જ હિંમતનગરમાં દુકાનો સહિત પથારાવાળા સજ્જડ બંધ રાખ્યું હતું. 2 દિવસ અગાઉ મુસ્લિમ સમાજ દ્વારા બપોર સુધી ધંધા રોજગાર બંધ રાખવામાં અપીલ કરવામાં આવી હતી. ગતરોજ આતંકવાદ હુમલાના વિરોધમાં ઈડર, વડાલી, વિજયનગર રહ્યું હતું સજ્જડ બંધ. હિંમતનગર ખાતે ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખીને વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ તેમજ હિન્દુ સંગઠનો દ્વારા આવેદનપત્ર પાઠવી રામધૂનનું કરાયું છે આયોજન. સરકાર દ્વારા આતંકવાદ સામે કડક કાર્યવાહીની લોકો માંગ કરી રહ્યા છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદ હુમલાને લઈ